વાલિયા તાલુકાના વાગલખોડ ગામની પ્રાથમિક શાળા ખાતે હર ઘર તિરંગા રેલી કાઢવામાં આવી હતી. વાલિયાના વાગલખોડ ગામની પ્રાથમિક શાળા ખાતે સરકારના પરિપત્ર મુજબ હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત ગામમાં લોકજાગૃતિ લાવી અને દરેક ઘર પર 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ નિમિત્તે આપણો રાષ્ટ્રધ્વજ લહેરાય અને ફરકાવાય તેવા આશયથી ગુજરાત સરકાર દ્વારા હર ઘર તિરંગા અભિયાન ચલાવી લોકોમાં જાગૃતિ લાવવા રેલી કાઢવામાં આવી હતી અને સેલ્ફી ઝોન ઊભા કરવામાં આવ્યું હતું અને શાળામાં રંગપૂરણી, ચિત્રકામ, રંગોળી જેવા કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા અને શાળાના આચાર્ય કાલિદાસભાઈ રોહિતે આપણા રાષ્ટ્રધ્વજનું મહત્વ સમજાવ્યું હતું. આ રેલીમાં ગામ લોકો અને યુવાનો જોડાયા હતા. એસએમસી અધ્યક્ષ કંકુબેન તેમજ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સચિનભાઈ શાહ પણ હાજર રહ્યા હતા. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.